કમોસમી વરસાદે ખેડૂતોને બેહાલ બનાવી દીધા છે. ખેતરોમાં ઊભો પાક ભોંય ભેગો થતાં ખેડૂતોના મોઢામાંથી કોળિયો છીનવાયો છે. ખેડૂતોની સ્થિતિ વિશે તાગ મેળવવા સરકારના મંત્રીઓ અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાતે પહોંચ્યા હતા, પરંતુ ગીર સોમનાથ અને જૂનાગઢ જિલ્લામાં મંત્રીઓના તાઇફા ઉડીને આંખે વળગે તેવા હતા. કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયા અને પ્રદ્યુમન વાજાએ ગીર સોમનાથ અને જૂનાગઢ જિલ્લાના અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત કરી. આ સંજોગોમાં કેબિનેટ મંત્રી પ્રદ્યુમન વાજા ગમબૂટ પહેરીને ખેતરોમાં જોવા મળ્યા હતા. સાથે સાથે પ્રદ્યુમન વાજાએ ગમબૂટ સાથે જ અસરગ્રસ્તો સાથે મુલાકાત કરી હતી. મંત્રી મહોદય અસલમાં ઘોડે સવારી કરવા ગયા હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. મંત્રી પ્રદ્યુમન વાજાએ ગમબૂટ પહેરી જાણે ઘોડે સવારી કરવી હોય તેવો દેખાડો કરતા ટીકાનું પાત્ર બન્યા છે. જોત જોતામાં આ તસવીરો વાયરલ થતા મંત્રી મહોદયની ટીકા ચર્ચાનું કેન્દ્ર બની છે. સાથે સાથે ગયેલા અર્જુન મોઢવાડિયા સ્લીપર ચપ્પલ સાથે ખેડૂતોની વચ્ચે ઊભા હતા. એટલે કહેવાય છે કે અર્જુનભાઈ પોતે ખેડૂત હતા અને ખેડૂતોની વેદના સારી રીતે જાણે છે, એટલે ડાઉન ટુ અર્થ રહ્યા છે. હવે પ્રદ્યુમન વાજાએ ગમબૂટ પહેરીને ખેતરોમાં દેખાડો કરતા ખેડૂતોની વેદના જાણવા કરતા મંત્રીને પોતાના વસ્ત્રોનો વધુ ખ્યાલ હોય તેવી ચર્ચા ચાલે છે.